Preview.
પૂરગ્રસ્ત બનાસકાંઠામાં સરકારની રાહત વ્યવસ્થા, શંકરભાઈ ચૌધરી અને પરબતભાઈ પટેલના પ્રશંસનીય પ્રયત્ન. બનાસકાંઠા જિલ્લામાં આવેલા પૂરગ્રસ્ત વિસ્તારોમાં ગુજરાત સરકારે તાત્કાલિક ધોરણે સૂકા ઘાસની પૂરતી વ્યવસ્થા મોકલતા પશુપાલકો મોટો હાશકારો અનુભવાયો છે. આ સમગ્ર કામગીરીમાં ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી તથા પૂર્વ સાંસદ શ્રી પરબતભાઈ પટેલની ભૂમિકા પ્રશંસનીય રહી છે. બંને લોકપ્રિય નેતાઓએ બનાસકાંઠાના ખેડૂતો અને પશુપાલકોની પીડા સરકાર સુધી પહોંચાડી અને તાત્કાલિક સહાય ઉપલબ્ધ થાય તે માટે સતત પ્રયત્નશીલ રહ્યા. શંકરભાઈ ચૌધરી હંમેશા જનકલ્યાણ માટે જાણીતા નેતા છે. પૂર જેવી વિકટ પરિસ્થિતિમાં પણ તેઓ લોકોની વચ્ચે પહોંચી તેમના પ્રશ્ન સાંભળીને તાત્કાલિક રાહત સામગ્રી પહોંચાડવામાં આગેવાની લીધી. પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલે પણ ગ્રામજનોમાં હિંમત જગાવીને સરકાર સાથે સંકલન કરી તાત્કાલિક મદદ પહોંચે તે સુનિશ્ચિત કરી. તેમની સેવા ભાવના અને સંવેદનશીલતા ગ્રામજનો માટે પ્રેરણાદાયક રહી છે. ગ્રામજનોમાં એક જ અવાજ સંભળાઈ રહ્યો છે કે શંકરભાઈ ચૌધરી અને પરબતભાઈ પટેલ જેવા નેતાઓના લીધે જ બનાસકાંઠા પૂર જેવી આપત્તિ
વધારે થઈ ગયું છે. હું આભાર માનીશ માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને એમની સરકારનો કે એમણે અહીંયા આવ્યા ત્યારે એક જાહેરાત કરી હતી કે ઘાસ માટે પણ વ્યવસ્થા અમે કરીશું. અહીંના લોકોની એક માગણી હતી કે ગાય ભેંસ માટે ખાસ સૂકું ઘાસ મળે, કેમ કે ઘણું બધું ઘાસ પલળી ગયું. તો આજે થરાદ તાલુકાની અંદર આપ જોઈ રહ્યા છો, મોટા પ્રમાણમાં ટ્રકો આવી છે અને આ ઘાસ દરેક ગામ સુધી પહોંચાડવા માટેનું આગળ વધારી રહ્યા છીએ. પશુ માટે ખૂબ ઉપયોગી થશે. આ વિસ્તારમાં બહુ મોટી સંખ્યામાં ગાયો છે અને ગૌ માતા રાજી થશે.
નમસ્કાર મિત્રો, અત્યારે વાવ, થરાદ, સુઈગામ ને ભાભર એ પૂરગ્રસ્ત વિસ્તાર અને એમાં વિધાનસભા આમ તો 8 તારીખથી વરસાદ 7 તારીખે રાતે શરૂ થયો, 8 તારીખથી શરૂ થયો, પણ જેવી 3 દિવસ વિધાનસભા પૂરી થઈ એવી ગુરુવારે રાજ્યના મુખ્યમંત્રી અને અમારા લોકસભાના ધારાસભ્ય શંકરભાઈ આ વિસ્તારની મુલાકાત લીધી અને જે લોકોની રજૂઆત હતી ને મિત્રો, ઘાસચારાનું તડફડું અમારે સરકારે ઘાસચારાની ખૂબ સારી વ્યવસ્થા કરી છે અને વ્યવસ્થા એવી છે કે ગામે ગામ અહીં લેવા કોઈને ડેપો ઉપર આવવું ન પડે, ગામે ગામ મોકલવાની વ્યવસ્થા કરી છે. રાજ્યના મુખ્યમંત્રી અને અમારા ધારાસભ્યજીને પણ ધન્યવાદ અને અભિનંદન આપું કે ખેડૂતો માટે બીજી બધી સહાય, પશુઓ માટે આ સહાય આપી છે. ઘાસ વગર અત્યારે બધાની જરૂરિયાત જે છે, એટલે મિત્રો બધાને સરકારને ખૂબ આભાર માનું. તમે મિત્રો પણ તમારા મારફત સમાચાર આપતા જતા હોય જેને લીધે સરકાર પણ એમાં મદદરૂપ થાય. આભાર.